હલેલા મોટું જોડી પેલા તારું.
દીધા નહીં પંદર દી.
પંદર દીથા ગયો નથી, ગયો કેમ નહીં? મહાદેવ મહાદેવ. મિત્રો, આજના મીઠા મીઠા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે સવારની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે જો ખાતે છે પિંડુ કાકા અને મયંકભાઈ કામ કરે છે. લા મિત્રો, આજે વાળ કપાવવાનો મોકો મળ્યો છે. આપણા છે તેની હારે જવાનું છે, તો ચાલો જઈએ. હું પછી હાલો જોતા રહીએ. તો ચાલો મિત્રો, જો દિવ્યાંગભાઈ ગાડી ચલાવે છે. એ આ તમે નથી ગયા કેમ?
નહીં. રજા. વાંચવાની વાંચવાની રજા.
રજા બાની પાડી એમ કયો? હા વાંચ્યો.
હા,
હું વાંચ હું વાંચ્યો?
વાંચવાની.
લેવા લાગે વાંચવા રજા. હું જો મિત્રો, હું છે ને આ ભાઈ પાસે વાળ કપાવું. મિત્રો, હેર પેર કપાઈ ગયા છે, જોઈ શકો છો. એટલે આમ સ્પ્રે બે મારી દો જેથી હલે નહીં. તો એ મિત્રો માથું ધોવું એટલે પતી જાય. અને ભાઈ તો દાઢી કરાવી છે, લાગતું નથી પણ કરાવી છે. અને જોકે નો સીન નથી લીધો પણ કરાવી છે. ચાલો જાય ઘરે, જોઈએ શું કરીએ. મોહિત ને પાંચ દીધા કોલેજ જવું નથી, ગયો કેમ નહીં?
પાંચ દીધા નહીં પંદર દી.
પંદર દીધા ગયો નથી, ગયો કેમ નહીં? હે હમ
તને ખાવા પીવાનું કીધું છે મોહિત.
ચાલો મિત્રો, તો ચાલો મિત્રો, હવે કઢી અને ભાત આપણે ખાઈ લઈએ થોડા ઘણા, પછી કાંઈક જઈએ આંટો મારો. ભાઈ હું તારી રોજ નહીં, હું તારી મગજ મારી છે. હે
કિનારીઓ છે એટલે મગજ મારી કરે.
કેવું?
કિનારીઓ બાકી આ પાંચ જણા કામ કરે, કેમ કોઈ આમાં નહીં થતા?
હા હે ભાઈ, રોજ નહીં હોતે તમારું? ઓય ભેરુ.
નીકળ લે હલેલા મોટું જોડી પેલા તારું.
હા ભેરુ ગાઈ દો.
હા, હીટિંગ. હલો.
તો મિત્રો, બસો એકમાં ઉપર આવ્યા છીએ. થોડી ઘણો ચાલો પ્રેક્ટિસ કરીએ. હા, જયેશભાઈ કેરુણા કહેતા હતા કે મારે તમે ગાવ ને થોડું ઘણું સાંભળવું છે. જો કે આપણે બહુ ખાસ નથી ગાઈ લેતા, થોડું ઘણું શોખ પૂરતી ગાઈ લઈએ. શું કેવું જયેશભાઈ?
હરે મહાદેવ, હરે મહાદેવ.
હા તો દોસ્તી નામે હમ ખાધાએ ભાઈ બાંધી અમારી, લોહીનો નોતો સંબંધ લાગણીની હતી એક તૈયારી, દોસ્તી નામે.
તો દસ વાગી ગયા છે અને હવે ભાઈ બંને કાલ કામે જવાનું છે. હોય છે માવા ચાલતા હતા ને. અને આ મિત્રો આપણા ખાસ એવા ફેન છે, જો કે આપણે બહુ સપોર્ટ કરે. નામ ઉતારું દેવ. ઓકે,
આને લેજો તો આને આને આને
હું આ સામો આવ્યો થયો.
હાલો લઈ લીધા લઈ લીધા.
નકર મેલડી આવશે ને પાછી કાફલા પકડે, બોસો પકડશે, લઈ લેજો.
હા હા.
હા.
I hope કે મિત્રો તમને આપણો નાનકડો વ્લોગ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય ને તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા દિવસોમાં આપના મીઠા મીઠા વ્લોગ તમને જોવાના મળતા રહે. સૌથી પહેલા નોટિફિકેશન તમારી પાસે આવતી રહે. તો જાઓ જલ્દીથી, રાહ શેને જોવો છો, સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન ને ઓલ ઉપર શેર કરી દો. ઓકે, ચાલો મળીએ નવા વ્લોગમાં. આજ માટે એટલું. હર હર મહાદેવ.